કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો? સ્વાગત છે મારા યુટ્યુબના વ્લોગમાં. અને દર્શકો, મેં આ વ્લોગ ચાલુ કરી દીધો છે. આગળ આગળ શું થાય છે એ પ્રમાણે તમને વ્લોગ દેખાડતો રહીશ. અને અમારે નાવાનું બાકી છે તો તમને સીધો નાઈને જ મળતો. Bye bye. અને કોમેન્ટમાં કહી દેજો કે તમારી ફેવરેટ આઈપીએલ ટીમ કઈ છે. આરસીબીના ફેન છે ભાઈ? આપણે આરસીબીના જ ફેન છીએ. તમે કોના ફેન છો? સીએસકે, મુંબઈ, કોલકાતા, હૈદરાબાદ, આરઆર વગેરે કોના ફેન છો? આપણે તો આરસીબીના જ ફેન છીએ.
1 hour later.
So guys, આપણે ભાઈબંધની ઘરે આવી ગયા છીએ. અહીંયા જો બનાવે છે. શું બનાવસ?
Mix sauce pasta.
Pasta બનાવે છે. આ આપણો બીજો ભાઈબંધ. શું છે, આજે આરસીબી જીતશે?
આરસીબી, આરસીબી, ઈ સાલા કપ નામ દે.
આરસીબી જીતે તો આજે આપણે પાર્ટી આપશે. સો ગાઈસ, અહીંયા નીલભાઈએ બનાવ્યું છે વ્હાઈટ સોસ. pasta બનાવવા માટે સૌથી પહેલા અહીંયા વ્હાઈટ સોસ બનાવવો પડે, બરાબર શિવમભાઈ? ગાઈસ, આઈપીએલની મેચ કોણ જીતશે કોમેન્ટમાં કહી દેજો. આજે છે મુંબઈ વર્સેસ લખનૌની મેચ છે.
લખનઉ.
કોણ જીતશે આજે?
મુંબઈ.
આ મુંબઈનો છે પણ આરસીબીનો ફેન છે ને મુંબઈ જીતશે એમ કે છે. આરસીબીનો સાંજે મેચ છે, એમાં કોણ જીતશે?
આરસીબી.
જીતી જશું આજ વખતે 2025નો કપ?
100%.
100%. અને અહીંયા જોઈ શકો છો કે આપણો ભાઈબંધ વાસણ ઉટકે છે.
કરો.
સો ગાઈસ, સીએમ અહીંયા ડુંગળી સુધારે છે, જોઈ શકો છો. ભાઈ, સરખી કર અને સરખી કર.
लेकिन एक सेकंड।
ખોટી મસ્તી કરે છે બહુ. ગાઈસ, 4 વાગે જવાનું છે. ક્યાં જવાનું 4 વાગે?
જંગલેશ્વર ગ્રાઉન્ડ મેચ રમવા.
અમને બેને સપોર્ટ કરજો એટલે અમે જરાક સારું રમી. એમ તો અમે સારા રમી હતી, વિરાટ કોહલી પાસે શીખેલા છીએ અમે. કોઈને કીધું નથી અમે, નકર અમે વિરાટ કોહલીને ટક્કર આપીએ એવા ખેલાડી છીએ.
ઘર ભેગું થાને ભાઈ.
કોઈને કીધું નથી આજ સુધી અમે, એ વાતનો અમને ઘમંડ છે. સાચું કીધું ને ભાઈ?
100%.
આમાં pasta નાખ્યા છે, બોલો.
ડુંગળી સુધારા હજી વધારે જોશે.
આમાં ગાઈસ ડુંગળી સુધારવાની છે, એ આપણે આવડે નહીં, એના માટે સ્પેશિયલ કારીગર બોલાવ્યું છે આને. pasta બની ગયા છે, અહીંયા તમે જોઈ શકતા હશો, pasta બની ગયા છે જે આને બનાવ્યા છે. કેવા છે ભાઈ pasta?
ખાઈને જોઈ લે, ખબર પડી જશે. બક બક ના કર.
સારા છે?
પોતે ખાઈને જોઈ લે.
ભાવશે તો કોમેન્ટમાં.
હું બનાવું એટલે સારું જ બને, એ વાત કહી દઉં.
પાછો બોલો, પાછો બોલો.
હું બનાવું એટલે સારું જ બને.
અહીંયા
ઓહો.
pasta બની ગયા છે, હવે જોઈએ ખાઈને કોમેન્ટમાં કહીશ કેવા છે. પછી અહીંયા છે સિમ્બા. શિવમ બીવે છે એનાથી.
એ ચમચી હટાવો.
The next day.
So guys, video ગમ્યો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી જવા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બનીને બાય બાય.